JUNAGADH કૃષિ યુનિવર્સિટી ખાતે ટેકનોલોજી અને મશીનરી નિદર્શન મેળો યોજાયો. કાર્યક્રમ નવીન કૃષિ ટેકનોલોજી અને મશીનરીની પ્રદર્શન દ્વારા ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિઓ સાથે અવગત કરવાનો હતો. આ ટેકનોલોજી અને મશીનરી નિદર્શન મેળાનું ઉદ્ઘાટન સમારોહ JUNAGADH મહાનગરપાલિકાના મેયર ધર્મેશભાઈ પોશિયાના હસ્તે યોજાયો હતો. આ તકે પ્રાસંગિક પ્રવચન તીર્થ એગ્રો પ્રાઇવેટ લિમિટેડ રાજકોટના હિતેશભાઈ ઝાલાએ કર્યું હતું. આ પ્રસંગે JUNAGADH કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર વીપી ચોવટિયાએ અધ્યક્ષીય પ્રવચનમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવા ખેડૂતોને જણાવ્યું હતું. તેમજ ખેડૂતોએ ખેતીને વધુ સરળ બનાવવા અને ખર્ચ ઘટાડવા નવીન ટેકનોલોજી અપનાવવી જરૂરી છે. ત્યારે આ કૃષિ મેળામાં રાજકોટની શક્તિમાન કંપની, ભૂમિ ઇરિગેશન તેમજ JUNAGADHની the Anjaney tractor, Shriji auto સહિત વિવિધ કંપનીઓ અને કૃષિ યુનિવર્સિટી દ્વારા વિકસાવેલ ટેકનોલોજી અને મશીનરીથી ખેડૂતો અવગત થયા હતા.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.